નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખૂન અને ખૂનની કોશિશના ગુનામાં પકડાયેલ અને જેલમાંથી વચગાળાના જામીન રજાઓ પરથી નીકળ્યા બાદ બારોબાર ફરાર થઈ છેલ્લા ચાર માસથી નાસતો ફરતો રીઢા કેદીને શોધી કાઢી અમદાવાદ જેલમાં સુપરત કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ police sub inspector N G Jadeja તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએમ ધાકડાનાઓ ટીમના માણસો સાથે જુદી જુદી જેલમાંથી વિવિધ રજાઓ પર બહાર નીકળીને બાદમાં પરત જેલમાં હાજર ન થઈ ફરાર થયેલ કેદીઓની શોધખોળ દરમિયાન વડોદરા શહેરમાં રહેતો અને ખૂન ખૂનની કોશિશના ગુનામાં પકડાયેલ આરોપી ઈસમ નામે સમીર ઉર્ફે બંટી અશોકભાઈ પંડ્યા, રહેઠાણ વિસોદા માર્કેટ, મંગળ બજાર, વડોદરાને અમદાવાદ મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે રાખવામાં આવેલ હોય. આ કેદી તારીખ સત્તરમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વચગાળાની જામીન રજા લઈને અમદાવાદ જેલમાં નીકળ્યા બાદ કેદીની રજા પૂર્ણ થતાં તારીખ ઓગણત્રીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ કેદીને પરત જેલમાં હાજર થવાનું હતું, પરંતુ આ કેદી જેલમાં સમયસર પરત હાજર ન થઈ બારોબાર ફરાર નાસતો ફરતો હોય. આ કેદીને શોધી કાઢવા માટે ગાંધીનગર સીઆઈ સેલનાઓ તરફથી મળેલ બાતમીને આધારે આ ફરાર થયેલ કેદી ટીમ દ્વારા ટેકનિકલ હ્યુમન સોર્સને આધારે સતત કરેલ તપાસ દરમિયાન આ ફરાર થયેલ કેદી હાલમાં આજવા રોડ રામદેવનગર બે ખાતેના મકાનને આવેલ હોવાથી આવેલ હોવાની માહિતી મળતા ટીમે તુરંત જ આજવા રોડ રામદેવનગર બે ખાતેના માહિતીવાળા મકાને જતા ફરાર કેદી સમીર ઉર્ફે બંટી અશોકભાઈ પંડ્યાના મકાને હાજર હોય. આ કેદીને પોલીસને જોઈ જતા પોલીસ તેને પકડી ન લે તે માટે કેદીએ રોકાયેલ મકાનના પ્રથમ માળેથી નીચે કૂદકો મારી ભાગવાનો પ્રયત્ન કરેલ, પરંતુ આ કેદીએ કૂદકો મારતા નીચે પડી જવાના કારણે તેને પગમાં મૂળ માર વાગતા ભાગી શકેલ નહીં અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ફરાર કેદીને સ્થળ ઉપરથી હસ્તગત કરી તેની હોસ્પિટલમાં જરૂરી સારવાર કરીને સમીર ઉર્ફે બંટી અશોકભાઈ પંડ્યાને વડોદરાને અમદાવાદ મધ્યસ્થ જેલનો કાચા કામના કેદી હોય વચગાળાના જામીન પર ફરાર થઈ ગયેલ હોય કેદી હોય, જેથી ફરાર કેદીને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે સુપરત કરવામાં આવેલ છે. ફરાર થયેલ અને હાલ પકડાયેલ કેદીનું નામ અને સરનામું: સમીર ઉર્ફે બંટી અશોકભાઈ પંડ્યા, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેઠાણ કલા મંદિરના ખાંચામાં, વિશોદા એપાર્ટમેન્ટ, મંગળ બજાર, વડોદરા શહેર.